સીટ બેલ્ટ નહીં પહેરેલો એટલે કેમ પહેરેલો?
હા,
સીટ બેલ્ટ, ટ્રાફિક નિયમોનું પાલન કરવા છે.
બોલો ને સાહેબ.
ભાઈ, ક્યાં જવાનું?
હાજી, અમે જઈએ છે વાંસદા.
બસ
વાંસદા. વાંસદા માટે જ અમે ઉભા રહ્યા છે અહીંયા 6 વાગ્યાના.
ચાલો તો.
તો ચાલો ને સાહેબ.
6 વાગે અમે તમારી રાહ જોઈને ઉભા રહ્યા છે.
ચાલો ચાલો.
અમારે તો નથી આવવું, અમારે અહીંયા કામ જવું પડે ને.
શું?
અમારે અહીંયા એટલા માટે જ ઉભા રાખ્યા છે અમને.
પણ શેના માટે?
શેના માટે એમ?
ડાંગ તો જાહેરનામા नाही.
તો ગાડી વચ્ચે રાખી.
હા, બરોબર.
અમારે
હાલો, આવી ગયો. એ તો મને ખબર હતી, એ ત્યાં મૂકે.
અંદર.
એટલે જ મેં તને કીધું દબાઈને જવા દે.
નહીં સાહેબ, અમારે સાહેબ એક સીધી વસ્તુ છે.
સાહેબ, શું થયું? તો ગયો.
તમે અમને કેમ ઊભું કેમ રાખ્યું એનું કારણ તો આપો પેલા.
કારણ આપો.
હા સાહેબ, ખોટી વાત નહીં. હા સાહેબ, આજે
ખોટી વાત નહીં,
એટલે શેના માટે એ તો કહો, પણ
તમને ચોખ્ખી વાત કરીએ. હા એમ અમને કારણ આપો એમ.
કારણ આપો.
બોલો એમાં શું
બોલો એટલે
સાહેબ, બોલવાની વાત જ નથી, સીધી વસ્તુ.
હા, આપણે દબાવ આપીએ.
કોર્ટમાં જઈ સાહેબ, કોર્ટમાં જઈ તમારે તમે શું એમ અમને ખાલી કારણ આપો.
કઈ વાંધો નહીં, શેના માટે રાખ્યા?
કારણ આપો.
સાહેબ, એક કારણ તો આપો અમને. સાહેબ, અમને કારણ તો આપો યાર, તમે કેમ ઊભી રાખેલી છે? પણ કેમ ના પાડી છે?
ના પાડેલી છે?
હા,
કોને ના પાડી છે?
તમે જઈ શકો.
પણ કેમ એમ સાહેબ, અમને કેમ ઉભું રાખ્યું
કોને ના?
હા, જઈ શકો છો.
એમ કારણ આપો અમને.
જઈ શકો છો ને? બસ ચાલે, ગાડી કાઢો.
જઈ શકો એમ અમે જઈ શકીએ છીએ. ચાલો સાહેબ, ખોટી વાત નહીં કરો એમ.
ગાડી કાઢ રાકેશ.
તમે બોલો જઈ શકો એમ તો કીધું.
તમે તો કીધું જઈ શકો છો.
મેં એવું નથી કીધું જઈ શકો છો.
હા,
તમે કોર્ટમાં જવું હોય તો જઈ શકો છો.
ઈ
અમે એવું
કોર્ટની વાત ક્યાં કરી?
ચાલ, ગાડી કાઢ.
અમે કેમ નથી જવા દેતા એમ?
હા, અમે ના પાડી.
કેમ જવા નથી દેતા?
પેલી ગાડી બદલી લો રે, પેલી ચૌધરી સાહેબ, ગાડી બદલી લો. અમે જાઓ.
શું કરવા નહીં જવા દેતા એ તો કેવો અમને. કઈ તો કેવું કેમ નથી જવા દેતા એ તો કહો. હે, કઈ કારણ તો આપો અમને.
બેસી જાવ રે ને. मी माहिले का घेऊ?
અરે પણ કેમ નહીં જવા દેતા એ તો કેવો. પણ પેલે ખાલી કેવું કેમ નથી જવા દેતા મને. ચાલો કારણ કહો, ચાલો કારણ કહી દો, અમે ઉઠી જઈએ છીએ. અરે પણ કારણ તો કહો, કેમ નથી જવા દેવાના? કેમ નથી જવા દેવાના? ચાલો કારણ.
કારણ તો આપો, કેમ નથી જવા દેતા? બોલો, ચાલો. ભાઈ, અહીંયા આવી જાવ ને, બેસી જાવ ને. કારણ તો આપો, કેમ નથી જવા દેવાનું? કંઈક આપો. અમે તો અમે હા, કારણ તો આપો. એક મિનિટ, હાથ લગાવો, મને કારણ તો આપો. પોલીસ સ્ટેશન કેમ, કઈ કયા એના પર લઈ જાઓ? શેના માટે લઈ જાઓ ને એ તો કહો અમને. ખાલી કારણ આપો, અમે આવીએ તમારી જોડે. ચાલો. હા, પણ શેના બાબતે, શેનો કાયદામાં એટલે શું થયું? અમે કોઈ ચોરી કરી? અમે કોઈ ગુનો કર્યો?
અમારા પાસે ગાડીમાં કોઈ,
કાયદોની વ્યવસ્થાની પરિસ્થિતિ માટે અમે કાયદોની વ્યવસ્થાની
અમે કોઈ ગુનો કર્યો છે? પણ અમે કોઈ
સાહેબ, પણ અમે,
પરિસ્થિતિના અનુરૂપ અમે અહીંયા
ગુનો કર્યો હોય તો અમને કહો.
સાહેબ, તમને એવું લાગતું છે કે અમે કાયદાનું ઉલ્લંઘન કરી રહ્યા
ને પણ અમે કોઈ ગુનો કર્યો હોય તો કોને? બોલો બોલો. પણ અમે એક મિનિટ, તમે આવી રીતે કઈ રીતે કરો છો?
છે? સાહેબ, તમે આવી રીતે વાત, આવી રીતે
અમે કોઈ ગુનો કર્યો હોય તો કોને? એક મિનિટ, કોઈ ગુનો કર્યો છે?
ખોટી વાત છે.
તો ગુનો કર્યો હોય તો બોલો ને.
શું કરી રહ્યો છે? હું ખોટી વાત કરું સાહેબ, અમે શું અમે લઈ જાઓ પણ કેમ લઈ જાઓ છો?
તો તમે જવાબ તો આપો, પણ લઈ જાઓ છો, અમે આવીએ હવે.
પણ શું કામ લઈ જાઓ છો?
કારણ તો આપો, કારણ.
તમે કેમ લઈ જાઓ છો એ તો જાણો.
એક કારણ આપી દો, અમે જાતે આવી જઈએ.
હા હા હા, કેમ? પણ અમે શું કર્યું એ તો બોલો. અમે કેમ લઈ જતા છો એ બોલો. એમ સાહેબ, કેમ એ
અરે પણ કારણ તો આપો. હા, કારણ મળી જાય, બે જાવ.
સાહેબ, કારણ જણાવો એમ. અમે સાહેબ, તમે કારણ જણાવો.
અમારે જવાનું નથી, અને બહાર નહીં જવાનું છે કે હે?
અમે
એ તો કીધું ને ભાઈ, જવા દો, સારી રીતે વાત કરો ને, આવી રીતે કેમ કરો?
સાહેબ, કેમ લઈ જતા છો? સાહેબ, આ જબરદસ્તી નહીં ચાલે. હા સાહેબ, જબરદસ્તી સાહેબ.
જબરદસ્તી નથી કરતા, અમે તો તમને એ કરીએ છીએ. તમે અંદર નથી બેસો તો અમે શું કરવાના? અમે શાંતિથી તમને કહીએ છીએ. તમે
પણ કેમ સાહેબ, અમે શું સાહેબ, અમે ચોરી કરી છે?
અરે પણ વાત તો કરો.
અમે ચોરી કરી છે?
હવે કઈ કારણ તો આપો, અમે આવીએ. ચાલો, અમે સામેથી આવીએ. ચાલો, તમે ખાલી એક એટલું કહી દો, કેમ લઈ જાઓ? તો શેના બાબતે લઈ જાઓ એ તો કહો. કોઈ નામ નહીં.
એમાં ચાલ તું બેસી જાય ચાલ.
મારું નામ તમને નથી ખબર કે કઈ રીતે? પણ હું આવું છું, જાતે આવું તમે પણ ખાલી અમને એક કારણ આપી દો કે કેમ નથી લઈ જાવ અમારે જવાનું. હું જાતે આવું, પણ તમે ખાલી કારણ તો આપો. પણ કાયદો વ્યવસ્થા પણ અમે શું બગાડ્યું?
નહીં જાઉં દે.
અમે કોઈને ગાળ આપી? અમે કોઈ જગ્યાએ લૂંટફાટ કરી હોય તો અમને કહો.
મિત્રાબાદથી આવતો.
હા, તો અહીંયા બોલો ને, ક્યાં મળવાનું કારણ? કારણ તો આપો પેલે, કારણ આપો મને, કારણ તો આપો.
ચલો, મને કારણ આપો. ચલો, કારણ આપો. એક કારણ આપી દો. ચલો, વાગશે. તમે આની જવાબદારી કોણ લેવાના? આ બધું ઘર્ષણમાં કોની જવાબદારી છે?
એ તો એટલા માટે જ કહીએ છે, એટલા માટે જ કહીએ છે ને.
પણ હું એ જ કહું છું, શેના માટે લઈ જવાના?
તો તમે આવી જાઓ ને, આવી જાઓ ને.
ચાલો, શેના માટે લઈ જવાના? શેના માટે લઈ જવાના એ તો કહો.
લો ચલો બસ લો.
શેના માટે? એક વાત કરો ખાલી. અમે શું કર્યું છે?
આગળ બી જાઓ, આવી જાઓ, આવી જાઓ,
તો વાગે તમને વાગે એ જ કહું છું, કારણ આપો, શેના માટે જવાના?
લઈ જાઓ ને હવે.
પણ શેના માટે જવાના એ તો કહો.
બે જા, બે જા, બે જા, આવી જાઓ.
તમારો આ પહેલી વાર તો છે ને.
ક્યાં પહેલી વાર? એક કારણ કહો મને.
તમે તો બહુ કર્યું હવે.
એ વિનેશ, તો કારણ કહી દો.
આ તૂટી ગયા સાહેબ, આ તૂટી જાય બધું.
હવે અમે નારા લગાવવા પડે. ખાલી કહી દો, અમે શાંતિથી આવી જઈએ.
બસ તો બેસી જાઓ, પછી કહી દે.
પણ તમને કહી દો ને, એક કારણ કહી દો, તમને કોણે કીધું છે એ કહી દો. ચાલો બોલો.
બહુ કરી હવે સ્નેહલભાઈ.
પણ તમે ખાલી કહો,
કીધું તો ખરું, કાયદો વ્યવસ્થાની પરિસ્થિતિ જાળવવા માટે. બીજું તો શું રીઝન આપીએ?
અમે ક્યાં કાયદો તોડ્યો છે?
આવી જાઓ,
ચાલો બે જાઓ,
અમે કાયદો કયો તોડ્યો છે?
આવી જાઓ, આવી જાઓ.
બે જાઓ તમે યાર, બે જાઓ ને પછી
લઈ જાઓ, લઈ જાઓ.
તો કયો કાયદો તોડ્યો છે?
સમજો યાર, બે જાઓ, ચાલો.
કયો કાયદો તોડ્યો એ મને? તો કયો કાયદો તોડ્યો એ મને કહી દો. અમે આવ્યા, કાયદો બગાડ્યો હોય તો અમે આવ્યા. કારણ આપો, કારણ.
લો.
ચાલો, કારણ આપી દો, કારણ આપો, બોલો. ચાલો,
નહીં ઉતરો.
ગાડી સાઈડમાં લેવું પડે.
મેં બેસું.
કઈ નહીં, એમને ચલાવીને લઈ જાઓ. હા, તો આમ ચલો ને, આમ ચલો. તમે ખાલી કારણ મને કહી દો ને, અમે આવીએ જ છીએ, કોઓપરેટ જ કરીએ.
પણ ખબર હતી તો ક્યાં મોડા હતા?
બીજી મંગાવું રે.
હમ.
ફોન કરો બીજી ગાડી.
આ ગાડી રે સાઈડમાં લઈ લીધું તો ચાવી આપી દે ને, પેલો લઈ લે.
તાર તો सांगा रातीसून गवसत आहे त्याला बी असा.
હા.
जण साल डिपेंड करतो हा.
તમારો વિરોધ પ્રદર્શન બધું પતી ગયું, બે ચાલો.
હા, પણ વિરોધ પ્રદર્શનની વાત જ નહીં હતી અમારે.
બેહો બેહો.
તો અહીંયા તો વાત કરીએ, અહીંયા અંદર બેસીને અહીંયા વાત કરી લઈએ ને,
બે જાઓ તમે. બે જાઓ ને યાર.
અહીંયા વાત કરી લઈએ.
બે ના ના, બે જાઓ, બે જાઓ, બે જાઓ, બે જાઓ ને તમે.
તો ચાલો, તો ચાલતા જઈએ એના કરતા. ચાલો તો ચાલતા જઈએ ને. ચાલો, ચાલતા જવું છે ને, ચાલ.